નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેનો પાઠ આઠમો છે. પાઠનું નામ છે છાલ છોતરા અને છેલ્લે વધે ગોટલા. તેનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, અહીંયા શરૂઆત કરીએ તેમાં સૌ પ્રથમ સર્જક અને કૃતિ પરિચય આપેલો છે. ટૂંકમાં આ કૃતિ પરિચયમાંથી દરેક વિડીયોની અંદર હું કહું છું, એક પ્રશ્ન પૂછાય છે પરીક્ષાની અંદર કે આ પાઠના લેખક અથવા કવિ કોણ છે, તેમનો જન્મ ક્યાં થયો છે, આ બધું પૂછાય છે. તો આ એકવાર તમારે ખાલી વાંચી લેવાનું છે. શરૂઆત કરીએ તેમાં સૌપ્રથમ વિભાગ એ ગદ્ય વિભાગ છે, તેમાં જોડકા જોડવાના છે. પહેલું છે ઠોઠ નિશાળીઓ, તો ક બકુલ ત્રિપાઠી, અને હાસ્ય નિબંધ બે બીજાની અંદર બ આવશે છાલ છોતરા અને ગોટલા, જે હાસ્ય નિબંધ તેનો પ્રકાર છે. જે આ પાઠ આપણે જે ગદ્ય પાઠ છે, ગદ્ય વિભાગ, તેનો પ્રકાર છે હાસ્ય નિબંધ છે. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાં ત્રીજી ખાલી જગ્યા છે, તેમાં છોતરા અને ગોટલા. ચોથી ખાલી જગ્યામાં નાળિયેરના છોતરા, પાંચમી ખાલી જગ્યામાં આમ્રફળ, છઠ્ઠી ખાલી જગ્યામાં બેફામ, સાતમી ખાલી જગ્યામાં કેળા ફેંક, આઠમી ખાલી જગ્યામાં ભારત. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સૌપ્રથમ ક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તેમાંનો નવમો પ્રશ્ન, લેખકે ભારતીયોની કેવી કુટેવ પર કટાક્ષ કર્યો છે? તો લેખક ભારતીયોની ગમે ત્યાં છાલ, છોતરા, ગોટલા કે ફોતરા ફેંકી ગંદકી કરવાની ટેવ ઉપર કટાક્ષ કર્યો છે. આમાં વધારે હું તમને કહું તો આપણે શું કરીએ, કેળું ખાઈએ, એની છાલ નીકળી હોય ગમે ત્યાં વચ્ચે ફેંકી દઈએ, ઘર હોય તો ઘરની બાજુમાં અથવા શેરીમાં ફેંકી દઈએ. હવે કેળાની છાલ એક એવી વસ્તુ છે, જો કેળાની છાલ ઊંધી પડી હોય, ટૂંકમાં જે પેલો ચિકાસવાળો ભાગ હોય નીચે પડ્યો હોય અને પીળા કલરવાળો ઉપર હોય, એના ઉપર કોઈ પગ મૂકે તો કમ્પલસરી એ પડવાનો જ છે. સમજાય છે? તો એ ના થાય અને આ ખરાબ વસ્તુ છે કે ગમે ત્યાં કચરો ફેંકવો જોઈએ નહીં. ઘણી ઘણી વખત હું જતો હોય રોડ ઉપર તો ફોર વ્હીલવાળા શું કરતા હોય, જે ગાડીની અંદર બેઠા હોય પડીકું સરસ મજાનું ખાઈ લેશે, અંદરનું બધું ખાઈ લેશે અને બાકીની જે પેલું ઉપરનું જે વેપર વધી હોય, કોથળી વધી હોય, એ બારીનો કાચ ખોલી ગાડીનો અને બહાર ફેંકી દેશે. અરે ભાઈ, ગાડીની અંદર જે એક નાનું બોક્સ હોય અથવા ગમે તમારી થેલી હોય કે સાઈડમાં બારણામાં જગ્યા હોય ત્યાં મૂકી દો. ઘરે પહોંચી અને જેટલા બી કોથળી અથવા વેસ્ટ કાગળ હતા એ બધા લઈ અને ડસ્ટબિનમાં ફેંકી દો. શું ફરક પડે છે? ઓકે, તો આવું કરવાનું. તમારે બાળકો એટલું ધ્યાન રાખવાનું છે કે તમે જે ભવિષ્યમાં ક્યાંય જતા હોય, બસમાં જતા હોય કે ગમે ત્યાં જતા હોય, ત્યારે તમારે આવો કચરો બહાર ફેંકવાનો નથી. તમારે તમારી પાસે જ રાખવાનો છે, ઘરે આવીને ફેંકી દેવાનો છે. જો તમારા મમ્મી પપ્પા કે કોઈ તમને એવું કહે કે બહાર ફેંકી દે તો કે ના પાડવાની કે ના, આવું કરવું જોઈએ નહીં. આગળ વધીએ, દસમો પ્રશ્ન છે, લેખકના મતે બીજાના દેશમાં લોકો કેળા ખાઈને છાલ ક્યાં ફેંકે છે? તો લેખક અહીંયા એવું કહે છે કે ભારત સિવાય બીજા દેશની અંદર કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકી ડસ્ટબિનમાં ફેંકતા હશે. અગિયારમો પ્રશ્ન, લેખકના મતે આપણે કીડીઓને ફોતરા કેવી રીતે પહોંચાડીએ છીએ? તો લેખકના મતે આપણે કીડીઓને ફોતરા એમના પર દયા કરી અને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. બારમો પ્રશ્ન છે, ભારતના લોકો કઈ સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે? કવિ કહે છે, કટાક્ષ કરે છે. તો ભારતના લોકો કેળાની છાલ ફેંકની સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે. જો એવી સ્પર્ધા આપણે અત્યાર સુધી એવી સ્પર્ધા રમ્યા કે ગોળા ફેંક, ચક્ર ફેંક, બરછી ફેંક, પરંતુ ભારતના લોકોને એમ કહેવામાં આવે કે કેળાની છાલ છે એ ફેંકવાની છે, છાલ ફેંક રમત રમવાની છે, તો ભારતનો નંબર આવે. ટૂંકમાં કવિ છે આની અંદર કટાક્ષ કરે છે. તેરમો પ્રશ્ન, આખો ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ, માર્ગોને સાનાથી વિભૂષિત કરવામાં ગાળીએ છીએ. શું કરીએ છીએ? તો આખો ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ અને માર્ગોને કેરીના ગોટલાથી વિભૂષિત કરીએ છીએ. કેરી સરસ મજાની મસ્ત ઉનાળામાં એ એવું ખાવાની મજા આવે ને કેરીનો રસ, જો વાત કરીએ ને તો મોઢામાં પાણી આવી જાય. પણ એના જે ગોટલા નીકળે છે એ તો આપણે ખાતા નથી, એ શું કરીએ છીએ? બહાર ફેંકી દઈએ છીએ. હવે થાય શું, ઘણી વખતે આ ગોટલાને બધા છે ગાયને બધી ખાય અને જો ગોટલા એકદમ કેરીના લીસા હોય, લીસા હોય ને એના ગળામાં પણ મોટા ગોટલા હોય તો ફસાઈ જાય, અને આવું ખોટું એવું થાય એવું આપણે કરવું જોઈએ નહીં. આગળ વધીએ.
ત્રણ ચાર વાક્યમાં જવાબ આપવાનો છે. તેમાં ચૌદમો પ્રશ્ન છે, લેખકે ફિલ્મી શાયરના ગીતને જુઠ્ઠું કેમ કહ્યું છે? એટલે કે પિક્ચરના જે ગીતો આવે છે એને જુઠ્ઠું કહ્યું છે. તો એક ફિલ્મી શાયરે ગાયું છે, દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગીરા એક વહાં ગીરા. હવે દિલનું શું છે કે આપણામાંના કેટલાકની પાસે એ હોય છે, બધા પાસે નથી હોતું. વળી જેની પાસે હોય છે તેનું દિલ તૂટે છે માત્ર જુવાનીમાં જ. એટલે દિલના હજાર ટુકડા થાય અને એક અહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સુદ્રાગ્ય તો કોકને જ મળે છે. પણ ફોફા કે ટુકડે દો ચાર હુએ, એક યહાં ગીરા એક વહાં ગીરા, એ ગીતનો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ એમ છીએ. શૈશવથી તે વૃદ્ધાવસ્થા સુધી એટલે જ દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં જ દેખાય છે, પણ ફોફા કે ટુકડે ઇધર ઉધર યહાં વહાં સબ જગહ. સમજાયું કે આ દિલનો ટુકડો થયો અને એક અહીંયા પડ્યો અને એક ત્યાં પડ્યો, આવું શક્ય જ નથી. તો આવા ગીતો હોય તો આવા ગીતો છે એને ખોટા કયા છે, જૂઠું. આ તો ખાલી સાંભળવામાં જ મજા આવે, બાકી એનો કોઈ અર્થ નીકળતો નથી, એમ કહી અને કવિએ કટાક્ષ કરી છે. પંદરમો પ્રશ્ન, લેખકના મિત્રો પાસે શેનું કૌશલ્ય રહેલું છે, એવી કઈ સ્કિલ રહેલી છે? તો લેખક તો ઘરને ત્રીજે માળેથી ઘરની અંદરથી કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા છે કે જેમની છાલ બારી બહાર, બાલ્કની બહાર બરાબર સડકની વચ્ચોવચ્ચ પડે. બે ફૂટ આમે નહીં કે પાંચ ફૂટ તેમે નહીં, બરાબર રસ્તાની મધ્યમાં એટલે કે રસ્તાની વચ્ચોવચ્ચ જ પડે. કંપાસ લઈને માપી જુઓ. આમ લેખકના મિત્રો પાસે કેળાની છાલ ફેંકનું અજબનું કૌશલ્ય છે. બરોબર વચ્ચે જ પડે એવું કહે છે કવિ. એવું કરાય નહીં, અગાઉ મેં વાત કરી તેમ. સાત આઠ લીટીમાં મુદ્દાસર ઉત્તર લખવાના છે. તેમાંનો સોળમો પ્રશ્ન, છાલ, છોતરા અને ગોટલા પાઠ દ્વારા આપણે શું શીખ્યા? તો આપણને આ આના ઉપરથી એટલી તો અત્યાર સુધી આ વિડીયો જોયા, એમાં હજુ દસ મિનિટનો વિડીયો થયો છે, તો આપણને એટલી ખબર પડી ગઈ કે આ છાલ હોય, એના છોતરા હોય કે ગોટલા હોય, આપણે બહાર ફેંકવું જોઈએ નહીં. એ આપણું ખરાબ વસ્તુ છે, આપણી ખરાબ ટેવ છે, આપણી ટેવ સુધારવી જોઈએ, એટલી તો ખબર પડી જાય છે. ઓકે, તો હવે એના ઉપરથી જ આપણે મુદ્દાસર જવાબ લખવાનો છે. તો આ પાઠમાં આ મુખ્ય વાત એ શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ નથી, એટલે કે જાગૃતિ લાવવી જોઈએ. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય છે. કહેવત છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આથી આપણે મંદિરો અને તેની આસપાસના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. જ્યાં ત્યાં કચરો ન કરવો જોઈએ. જાહેર સ્થળોએ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળામાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાના બદલે કચરાપેટીમાં નાખવા જોઈએ, તેનાથી માખીનો ઉપદ્રવ નહીં થાય. અને પાછું કચરાપેટીમાં નાખો તો પણ એને પાછું ઢાંકણાવાળી કચરાપેટી રાખવી, ઢાંકી દેવું, નકર માખીઓ મચ્છર એમાં થાય અને એ પાછા તમે જે ખાવાનું મૂક્યું હોય એના ઉપર જ જઈને બેસે ને એ પાછું આપણે મસ્ત લાગે. આહા, એ પાછા આપણે ખાઈએ. તો આપણે કેળાની છાલ રસ્તા પર ન ફેંકવી. ટૂંકમાં સિંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા હોય તેને રસ્તામાં આવતા જતા કચરાપેટી દેખાય તેમાં નાખી દેવા જોઈએ. ઘર, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ આપણી ફરજ છે. તો આ પ્રમાણે તમે તેનો મુદ્દાસર જવાબ લખી શકો. સત્તરમો પ્રશ્ન, જીવદયા પ્રેમના નામે લેખકે આપણી કઈ નબળાઈ પર અંગુલી નિર્દેશ કર્યો છે, વિગતે જણાવવાનું છે. તો આપણે ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીની કચરામાં કચરાપેટીમાં ઠાલવી દેવી જોઈએ. પરંતુ આપણે રહ્યા જીવદયા પ્રેમી. જીવદયા પ્રેમી એટલે કીડીઓને કે ગાયને ખાવા માટે આપણે નાખી દઈએ છીએ ને, એ એ હવે કહેશે આપણે સિંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સપરિવાર સાથે આવે છે. એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જવાની, એ થાકી ન જાય એમ વિચારી એના પર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કરીએ છીએ. હોમ ડિલિવરી એટલે કીડીઓ જ્યાં હોય ત્યાં આપણે ફેંકી દઈએ. હવે આપણે ફેંકીએ એટલે કીડીઓ તો હાજર થઈ તરત જ હાજર થઈ જાય, ગમે ત્યાંથી કીડીઓ આવી જાય. તો લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. કટાક્ષ એટલે મનમાં મનમાં હસવું, એને કટાક્ષ કહેવાય. ખરાબ બાબત હોય એને સારી રીતે કહેવી એટલે કટાક્ષ. અઢારમું, સ્વચ્છતા અંગેના તમારા મંતવ્યો સ્પષ્ટ કરો. સ્વચ્છતા કઈ રીતે રાખી શકાય, સ્વચ્છતાનું શું મહત્વ છે, એ મંતવ્યો તમારે લખવાના છે. તો સ્વચ્છતા એટલે શુદ્ધતા, સ્વચ્છતા એટલે આરોગ્ય. માનવ જીવનને આરોગ્યમય અને સુખમય બનાવવા માટે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. વ્યક્તિગત સ્વચ્છતા રાખવાથી શરીર તંદુરસ્ત રહે છે. આપણા આસપાસના વાતાવરણની સ્વચ્છતા જાળવવાથી રોગચાળો ફેલાતો નથી. શાળા, ઘર, રસ્તા, બગીચા, નદી, તળાવ વગેરે જાહેર સ્થળોએ સ્વચ્છતા જાળવવી એ દરેક નાગરિકની ફરજ છે. સ્વચ્છ ભારત અભિયાનનું સૂત્ર પણ એ જ છે કે આપણે સૌએ મળીને આપણા ગામ, શહેર અને દેશને સ્વચ્છ બનાવવો જોઈએ. સ્વચ્છતા આપણું નૈતિક કર્તવ્ય છે. સ્વચ્છતા રહિત જીવન ગંદકી, રોગો અને દુર્ગંધને આમંત્રિત કરે છે, જ્યારે સ્વચ્છતા આરોગ્ય, આનંદ અને સદાચાર લાવે છે. તો આ પ્રમાણે તમે સ્વચ્છતા વિશે લખી શકો. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. તેમાં સૌપ્રથમ સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. તો નૂતનનું થશે નવીન, મક્ષિકાનું માખી, કૌશલ્ય કુશળતા, પ્રતીકનું નિશાની, આમ્રનું આંબો. વિરુદ્ધાર્થી શબ્દ વિદેશ તો સ્વદેશ, પ્રાચીન તો નૂતન, વિકસિત અવિકસિત, સ્વચ્છ અસ્વચ્છ, પુરાણી નવીન, પ્રિય અપ્રિય. સાચી જોડણી લખવાની છે. એકવીસમો પ્રશ્ન, તેમાં વિભૂષિત, પરિવર્તન, સંસ્કૃતિ, ઉપનિષદ, પ્રેક્ટિસ અને મ્યુનિસિપલ આ રીતે લખી શકાશે.
લિંગ ઓળખાવાના છે. પ્રવૃત્તિ કેવી તો સ્ત્રીલિંગ, કેવી આવે તો સ્ત્રીલિંગ આવે. ગૌમાતા કેવી તો સ્ત્રીલિંગ, કેવી શબ્દ બોલાય છે. રામાયણ સ્ત્રીલિંગ છે. નાળિયેર કેવું, કેવું આવે ત્યારે નપુંસકલિંગ. કીડી કેવી સ્ત્રીલિંગ. ભાલો કેવો, કેવો આવ્યો પુલ્લિંગ. કબર કેવી સ્ત્રીલિંગ. સંધિ વિચ્છેદ સાચો વિકલ્પ શોધો. સંધિ છૂટી પાડવાની છે. રામાયણ તો રામ વત્તા આયન, સ્વચ્છ સુ વત્તા અચ. પ્રત્યય કયો છે તે કૌંસમાંથી શોધીને લખવું. દોડવું પર પ્રત્યય, સદભાગ્ય પૂર્વ પ્રત્યય, અપ્રિય પૂર્વ પ્રત્યય. સંજ્ઞાનો પ્રકાર શોધીને લખવાનો છે. સુગંધ ભાવવાચક છે, અમેરિકા વ્યક્તિવાચક છે, થાક ભાવવાચક અને સૂંઢ દ્રવ્યવાચક. સમાસ ઓળખાવો. સોમનાથ તત્પુરુષ સમાસ, મહાભારત કર્મધારય સમાસ, બાલમંદિર તત્પુરુષ સમાસ. વિશેષણનો પ્રકાર સંખ્યાવાચક છે. બે અને પાંચ સંખ્યા બતાવે છે. મૂલ્યવાન તો ગુણવાચક શબ્દ, મૂલ્ય એક ગુણ છે. નૂતન નવીન છે માટે ગુણવાચક વિશેષણ. નીચેનામાંથી સાદું, સંયુક્ત કે સંકુલ વાક્ય ઓળખાવો. આપણી નૂતન સંસ્કૃતિ છે, આ સાદું વાક્ય છે. એ મૂલ્યવાન વસ્તુઓ છે પણ જોઈન્ટ થાય છે. પણ અને કે તેથી આ બધા શબ્દોથી વાક્ય જોઈન્ટ થાય તેને સંયુક્ત ભેગું કર્યું છે એવું કહી શકાય. તો પણ ગાયો કે મક્ષિકાઓને એ કામ નથી આવતા. ઓકે, કોઈ પણ વાક્ય હોય તેની અંદર પણ અથવા અને તેથી માટે આવું જ્યારે વસ્તુ વચ્ચે વપરાતો હોય આવો શબ્દ અને વાક્ય બનતું હોય તેને સંયુક્ત વાક્ય કહેવાય. આગળ વધીએ. સર્વનામ શોધો. આમાં પહેલાની અંદર પેલી, બીજાની અંદર આપણે, ત્રીજાની અંદર એ અને મને. કાળ ઓળખાવાનો છે, ભવિષ્યકાળ, ભૂતકાળ કે વર્તમાનકાળ. પહેલું, ઓલિમ્પિકવાળા દડાફેંક અને ભાલાફેંકની રમત રાખે છે, વર્તમાનકાળ રાખે છે. કંપાસ લઈ માપી જુઓ, ભવિષ્યની આજ્ઞાત વર્તમાનકાળ. અહીંયા આજ્ઞાત જો જેટલા વર્તમાનકાળ છે કુલ મુખ્યત્વે ત્રણ ત્રણ કાળ છે, વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. એની અંદર પણ વર્તમાનકાળ પડે છે આજ્ઞાત. હવે અહીંયા આજ્ઞા શું કરી છે કે તમે માપી જુઓ, આજ્ઞા કરી છે માટે આજ્ઞાત વર્તમાનકાળ થયો. શબ્દ સમૂહ માટે એક શબ્દ, કચરો નાખવાની પેટી, કચરા પેટી. બીજું છે તેમાં સ્તૂપ આવશે અને નવાઈ ઉપજાવે તેવું અજબ. ધ્વનિ ઘટકો છૂટા પાડવાના છે, તો આ પ્રમાણે તમે ધ્વનિ ઘટકો છે છૂટા પાડી શકશો.
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરવાનો છે, તમારા મિત્રોને શેર કરવાનો છે અને આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. રૂઢિપ્રયોગનો અર્થ અર્પણ કરવું તો માનપૂર્વક આપવું. વાક્ય બનાવીએ, વિદ્યાર્થીએ પોતાનું જીવન રાષ્ટ્ર સેવામાં અર્પણ કર્યું. પત્તો ન ખાઓ એટલે કે ભાળ ન મળવી, એટલે કે આપણે ક્યાંય કોઈ વ્યક્તિ ખોવાઈ ગયું હોય તો આપણે કહીએ એનો તો કોઈ અત્તો પત્તો નથી. રેડી? એટલે કે એની કોઈ ખબર નથી ક્યાં છે. તો તેણે મારી વાતનો જરા પણ પત્તો ન ખાધો, એટલે કે એની ભાળ ના લીધી, એની એને કોઈ ધ્યાન જ ના આપ્યું એમ. સવા શેર સૂંઠ ખાવી તો પૂરી તાકાત હોવી. વાક્ય બનાવીએ, યુદ્ધમાં સૈનિકોએ સવા શેર સૂંઠ ખાધી અને દુશ્મનોને હરાવ્યા. નીચેનું જે આ કૌંસમાં આપેલું છે તે તમારે સમજી લેવાનું છે, જે તમારે ઘણી અમુક વસ્તુ યાદ રાખવામાં કામમાં આવશે. વિભાગ ડી લેખન વિભાગ છે. સ્વચ્છતાનું મહત્વ સમજાવતો પત્ર તમારા મિત્રને લખો. પત્ર લખવા માટે સૌપ્રથમ નામ હોય તો ઉપર પ્રિય પ્રિય મિત્ર કલ્પ, એને આપણે પત્ર લખીએ છીએ. શરૂઆતમાં સાદર નમસ્કાર, આશા છે કે તું તારા પરિવાર સાથે સુખી અને સ્વસ્થ હશે. હું તને સ્વચ્છતાનું મહત્વ સમજાવતો આ પત્ર લખી રહ્યો છું. તમે જે વસ્તુ કરવાના હોય અથવા જે વસ્તુ વિશે લખવાના હોય તે તમારે આ પહેલા ફકરામાં લખવાનું છે. એટલે આ પહેલી લાઈન, પહેલો ફકરો વાંચી અને ખબર પડી જશે કે આ શેના વિશેનો પત્ર છે. હવે જે વિશે તમે એનું મહત્વ સમજાવતા હોય તે વચ્ચેના ફકરામાં લખવાનું છે. તો મિત્ર, સ્વચ્છતા એ આરોગ્યનું મૂળ છે. સ્વચ્છતા રાખવાથી આપણે અનેક રોગોથી બચી શકીએ છીએ. વ્યક્તિગત સ્વચ્છતા જેટલી જરૂરી છે એટલી જ જરૂરી આપણા આસપાસનું વાતાવરણ સ્વચ્છ સ્વચ્છ રાખવું એ જરૂરી છે અને આપણી ફરજ પણ છે. ઘર, શાળા, રસ્તા કે બગીચા બધે સ્વચ્છતા જળવાય તો સૌને આરોગ્યપ્રદ અને આનંદમય વાતાવરણ મળે છે. રોગચાળો ઓછો નીકળે છે. આ બધું તમે લખી શકો. હવે સ્વચ્છતાનું મહત્વ સમજાયા પછી એનો નેગેટિવ પોઈન્ટ એટલે કે દુર્ગંધ અથવા ગંદકીથી શું ગેરલાભ થાય છે એ તમારે લખવાનું છે. તો ગંદકીથી દુર્ગંધ ફેલાય છે અને મચ્છર, માખી જેવા જીવાતો જન્મે છે, જેના કારણે રોગચાળો ફેલાય છે. તેથી આપણે સૌએ કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ. કચ ગટરો અને નાળાઓ ગંદકી ન છોડે તથા સ્વચ્છ ભારત અભિયાનને સફળ બનાવવા પ્રયત્ન કરવો જોઈએ. હવે અહીંયા સમજાવવાનું છે કે તમે આવું કરી શકો. તો મિત્ર, તું પણ તારા આસપાસના લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવજે અને તું પોતે પણ હંમેશા સ્વચ્છ રહેવા માટે પ્રયત્ન કરજે. સ્વચ્છતા એટલે સુખ, સ્વચ્છતા એટલે આરોગ્ય, સ્વચ્છતા એટલે સુંદરતા. તો આટલું લખીને પત્ર હું પૂરું કરું છું. તારા જવાબની રાહ જોઉં છું અને લખનાર છે તારો સ્નેહી મિત્ર રાહુલ. આ વસ્તુ છે તમારે આ બાજુ લખવાની છે. અહીંયા ભૂલથી આ બાજુ આવી ગઈ છે, તમે અહીંયા આ આ બાજુ લખી શકશો.
નિબંધ લેખન છે સ્વચ્છતા વિશેનું મહત્વ છે, સ્વચ્છતાથી શું શું કરવું જોઈએ, સ્વચ્છતા માટે સ્વચ્છતા ના રાખીએ તો શું થઈ શકે, આ બધું જ તમારે લખવાનું છે. ટૂંકમાં અહીંયા મુદ્દા આપેલા છે, બને ત્યાં સુધી જેટલા મુદ્દા આપેલા છે એટલા મુદ્દાના પેરેગ્રાફ તમારે કરી અને નિબંધ લખવાનો છે. ઓકે, તો આ પ્રકારે તમે લખી શકશો. હવે કોઈ પણ નિબંધ જ્યારે લખો ત્યારે કોઈ પણ તમે કોટેશન લખો, ધારો કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છ આપણું આરોગ્ય સ્વચ્છ, સ્વચ્છતા રાખશો તો આપણું શરીર તંદુરસ્ત રહેશે અથવા શરીર સ્વચ્છ રહેશે. આવા જે કોટેશન આવતા હોય તે પેજની સેન્ટરમાં લખવાના છે અથવા તો ફકરાની વચ્ચે આવતા હોય તો તેને અલગ બોલપેન એટલે કે કાળી બોલપેનથી લખી તેને ઇન્વર્ટેડ કોમા એટલે કે અવતરણ ચિહ્નમાં લખવાના છે. આવી રીતે તમે નિબંધ છે એ લખી શકશો. વીડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો. આશા રાખું કે તમને સોલ્યુશન સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.